નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty four time seven ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મુખ્ય સમાચારની વાત કરીએ તો ZANZAR ગ્રુપ દ્વારા નવરાત્રિ રિંગ રોડે રાખવામાં આવી હતી. આજના ત્રીજા નોરતે રમઝટ ખેલૈયાઓમાં જોવા મળી હતી. તેમજ તે કે કે ગોહિલ, લોકલાડીલા ધારાસભ્ય સેજલબેન પંડ્યા તેમજ તે સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આરતીનો લાભ લઈ અને નવરાત્રિનો આરતી પૂર્ણ થતાં ખેલૈયાઓએ પોતપોતાના ગ્રાઉન્ડની અંદર એન્ટ્રી લઈ લીધી હતી અને રાસ ગરબા માટે તૈયારી ફૂલ જોરથી કરી હતી. ખેલૈયાઓ સાથે વાતચીત કરતા તેમણે એવું જણાવ્યું હતું કે અહીંની સિક્યુરિટી અને ગુજરાત પોલીસ દ્વારા આયોજન બહુ જ સરસ રીતે કરવામાં આવ્યું છે અને અલગ અલગ રીતે રોજ ઇનામ વિતરણ પણ રોજ કરવામાં આવી રહ્યું છે. આયોજક સાથે પણ વાતચીત કરી હતી અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવું જણાવ્યું હતું. આયોજકના મેમ્બર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ વર્ષે રિંગ રોડે જે નવરાત્રિ કરવામાં આવી છે તેને આપને લઈને શું કહેશો?
નવરાત્રિ એ ગુજરાત, સમગ્ર ભારત અને આમ તો અત્યારે જુઓ તો સમગ્ર વિશ્વ નવરાત્રિનું પર્વ બહુ સારી રીતે ઉજવણી કરી રહ્યું છે. અને એમાંય ગુજરાતી એટલે આપણે જે ગુજરાતના જે થનગનાટ હોય એ નવરાત્રિમાં યુવાનો, વડીલો, વૃદ્ધો બધા જ જે ગરબે રમે છે અને માતાજીની જે નવે નવ દિવસ ઉપાસના કરે છે, એ ઉપાસના ભાવનગરમાં પણ અલગ અલગ જગ્યાએ વિવિધ જગ્યાએ થઈ છે. એના ભાગરૂપે આ નવરાત્રિ બે હજાર ચોવીસમાં રિંગ રોડ ઉપર પ્રથમવાર, એટલે કે આ વિસ્તારમાં આટલું સુંદર ગ્રાઉન્ડ અને આટલી સારી વ્યવસ્થા, આ વ્યવસ્થા અને ગ્રાઉન્ડ અને આ જે સાઉન્ડ, કલાકારો એ જોઈને ZANZAR ગ્રુપ દ્વારા જે અહીંયા આયોજન થયું છે, એ ZANZAR ગ્રુપના આયોજનમાં સામેથી ઓછામાં ઓછા બાવીસથી વધારે ગ્રુપ અમારી સાથે જોડાયેલા છે ZANZAR ગ્રુપ સાથે, અને બાવીસથી વધારે ગ્રુપના દરેક ખેલૈયાઓ, વિવિધ સંસ્થાઓ, એમના પણ ખેલૈયાઓ સામેથી અમારા પાસ ટિકિટ લઈ ખરીદી અને જે અમને એકદમ સાથ સહકાર આપ્યો છે. અને આપ જોઈ શકશો કે અહીંયા બહારના રસ્તેથી અંદર આવવા માટે કે અંદરથી બહાર જવા માટે પણ લોકોને જગ્યા નથી મળતી, એટલી બધી સરસ રીતે સુંદર વ્યવસ્થામાં લોકો ગરબે રમી રહ્યા છે, એકદમ શાંતિપૂર્વક વાતાવરણમાં. અને માતાજીના આસ્થાભેર આપણી ધાર્મિક પરંપરા જળવાઈ રહે એ રીતે, આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એ રીતે ZANZAR ગ્રુપમાં મુન્નાભાઈ, અમારા જયદીપભાઈ, યોગેશભાઈ અને સૌ આખું ગ્રુપ સાથે મળી અને જે આયોજનને સહકાર મળી રહ્યો છે, ભાવનગરમાં અભૂતપૂર્વ લોકો આને સામેથી સપોર્ટ કરે છે અને શાંતિપૂર્ણ માહોલમાં અહીંયા સૌ રાસ ગરબે રમે છે.
આ તકે અમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના પણ આભારી આભાર વ્યક્ત કરીએ છીએ, એટલા માટે કે તેમણે પણ આ ધાર્મિક લાગણી અને તહેવારની ઉજવણી માટે મોડે સુધીની રજૂઆત કરી. પોલીસ સ્ટાફનો અને પત્રકાર મીડિયાનો પણ એટલો જ અમને સહકાર મળ્યો છે. વિવિધ સંસ્થાઓમાં લાયન્સ ગ્રુપ હોય કે અન્ય બધી સંસ્થાઓ અને બિલ્ડરો એ પણ અમારે સાથે શુભેચ્છક તરીકે જોડાયેલા છે. ત્યારે સૌ આ રાસ ગરબા અને આ આયોજનને વધાવી રહ્યા છે. આ તકે ફરીવાર પત્રકાર મીડિયાને મીડિયાનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે આપના માધ્યમથી લોકો સુધી, ઘર ઘર સુધી આ સંદેશ અને આ એક તહેવારની ઉજવણી આપના દ્વારા ઘર ઘર સુધી પહોંચે છે, એ બદલ આપનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
સર, આપણે ZANZAR ગ્રુપ દ્વારા અત્યાર સુધી કેટલા ખેલૈયાઓને ઇનામ આપી ચૂક્યા છે?
ઇનામ તમે જોઈ શકશો કે રોજે રાત્રે એક દોઢ વાગ્યા સુધી અહીંયા ખેલૈયાઓ આનંદથી રમે છે અને ત્યાર પછી લગભગ લગભગ રોજના એકસો પંચોતેરથી લઈને ત્રણસો લોકો સુધી ખેલૈયાઓ અને ટોટલ નવ દિવસમાં બે હજાર ઉપર આ ઇનામની સંખ્યા જે થવા જઈ રહી છે, એટલે રોજના બસોથી ત્રણસો છે, કેમ કે તેઓ સારું પરફોર્મન્સ કરે છે અને આપણે ઇનામ આપવામાં પણ એ જ સમયે આપણે ઇનામ આપી અને એમને પ્રોત્સાહિત કરી.
જોશી છે.
આપ જે અત્યારે ગરબા રમી રહ્યા છો, કેવી મજા આવી રહી?
ખૂબ જ મજા આવી રહી છે. ભાવનગરની અંદર કંઈક અલગ જ માહોલ બન્યો છે અને સિક્યુરિટીથી લઈને ગરબા, સાઉન્ડ, કલાકારો અને આમ કહેવાય ને કે ખેલૈયાઓ દિલથી રમી રહ્યો છે અત્યારે.
અને આપણે જે આ બના આપણે જે આ ગરબા છે, કેટલા સમયથી રમો છે બધા એમ?
અમે વર્ષોથી રમીએ છીએ, પણ આ વખતે ZANZAR ગ્રુપે પ્રથમવાર આયોજન કર્યું છે ને ખૂબ સફળ આયોજન છે અને બધા જ ખેલૈયાઓને ખૂબ એટલે ખૂબ મજા આવે છે.
અને આપણે મહિલાઓને સુરક્ષાને લગતી પોલીસ દ્વારા શું કરવામાં આવે છે ZANZAR ગ્રુપને?
અહીંયા પોલીસની સુરક્ષાઓ તો છે જ તે, પણ સાથે સાથે બાઉન્સર ટીમનું પણ ખૂબ સરસ એવું કામકાજ છે અને દીકરીઓ અને મહિલાઓ માટે ખૂબ સરસ એવું આયોજન ઊભું કર્યું છે કે જેથી એમની સિક્યુરિટીનું પણ ધ્યાન રાખે અને એમને ખુલ્લો માહોલ પણ મળે કે જેથી એ મન મૂકીને રમી શકે.
ખૂબ ખૂબ આભાર.